ભરૂચ તાલુકાના નિકોરા ગામે પ્રેમ લગ્ન કરી યુગલ પરત ફરતા બંને પક્ષ બાખડ્યા હતા. મારામારીની ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. સૂત્રો અનુસાર પ્રેમી પંખીડાઓએ પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. આ યુગલ ઘરે પરત ફરતા બંને પક્ષના લોકો સામસામે આવી ગયા હતા. દંડા લઈ એકબીજા ઉપર તૂટી પડ્યા હતા. મારામારીની ઘટનામાં પતિ સહિત 2થી 3 લોકોને ઈજાઓ પહોંચી છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે નબીપુર પોલીસે તપાસ હાથ ધરી છે.
હવે આમાં થયું કે અમારે એક મામાની છોકરી ખરીને તે લવ મેરેજ કરીને નાહી ગયેલી. હવે આગળ પહેલાં થોડી બબાલ થયેલી આવું, હવે પછી એ છોકરીને અમે સોંપી પણ દીધી. પછી આ બધું પિક્ચર પતી ગયું. હવે આજે લોકોના બધા ફળિયામાં આવી ને તૂટ ઊભું કરવા માટે તૈયાર જ હતા, પણ અમે એ વસ્તુમાં નહીં આપ્યું. પછી હું ગ્રાઉન્ડ પર ગયો તો ગ્રાઉન્ડ પર એ બધા છે ને અહીંયા લોખંડના થાંભલા ભરતા હતા. અરે મારા ભાઈબંધે ફોન કર્યો મને કે તું મને તાડપત્રી આપી જા. મેં એને તાડપત્રી આપીને આવ્યો. પછી છે ને એ ભાઈ ત્યાં જીવીને તેવી બધી ગાળો બોલતા હતા. હું ત્યાંથી નાહી આવ્યો. ત્યાંથી નાહી આવ્યો પછી એ બધા પાછળ આવ્યા ને અમારા પર બધા એટેક કરી દીધો. હવે અમે ત્રણ જ ભાઈ હતા ત્યાં, બીજા ભાઈ હતા નહીં. આ બધા પાછળથી આવ્યા અને એ લોકોએ બેટોને કુંવારીને એવું લઈને બધા આપી દીધું. એના મારી પાસે વીડિયો પણ છે. જે વ્યક્તિ જે છોકરો લઈને નાહી ગયો એમને તો એ પક્ષના તો હુમલો કર્યો જ નથી, પણ એમના પાછલા પક્ષવાળાએ મારી પર હુમલો કર્યો છે. એમાં સુનિલભાઈ મનહરભાઈ પટેલ એને કુંવારી લઈને આવ્યો. હવે પેલા મારા મામાના છોકરાએ કુંવારી ના પકડી હોત તો મને એ માથામાં વાગતે, તોય મને એ માથામાં હોજો થઈ ગયેલો છે, બધું અહીં વચ્ચે પણ હોજો થઈ ગયેલો છે.